નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજ તારીખ અગિયાર સાત બે હજાર પચીસ અને વાર શુક્રવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજાર અગિયારથી એકવીસો પચાસ. પછી છે ઈસબગુલ, જે છે ઓગણીસોથી પચીસો. અને આગળ છે તલ સફેદ, જે છે એક હજાર પંચોતેરથી એકવીસો. અને પછી આગળ છે રાયડો, જે છે બારસો પિસ્તાલીસથી બારસો સાહીઠ. અને જીરું, જેનો નીચો ભાવ છે ચોત્રીસો અને ઊંચામાં ઊંચો ભાવ છે પિસ્તાલીસો સાહીઠ. પછી છે મેથી, જે છે પાંચસો પચાસથી એક હજાર અગિયાર. અને હવે છેલ્લે છે ધાણા, જે છે આઠસો એકથી ચૌદસો વીસ. પછી છે સુવા, જે છે તેરસોથી પંદરસો પચીસ. અને પછી આગળ છે વરિયાળી, જે છે એક હજારથી અડતાલીસો પચાસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.